ભલો, ક્યાં પ્રાર્થના કરવાની છે? જુઓ, હાન્નાએ ક્યાં આગળ પ્રાર્થના કરી? તો પણ યહોવાએ તેની કુખને બંધ કરી રાખી હતી. પરંતુ તેની સૌખ્ય તે કારણને લીધે કે યહોવાએ તેને ગર્ભફળ નહોતું આપ્યું, તેને અત્યંત ચીડવતી હતી, તેને શોકિત કરતી હતી. વલાઓ, હાન્નાની સમસ્યા એ હતી કે તેને સંતાન નહોતું. તેને કારણ બનાવીને પનીન્ના, કે જે તેની સૌખ્ય હતી, પ્રતિદિન તેને ચીડવતી રહેતી હતી. વાલા ભાઈઓ અને બહેનો, કોઈને ચીડવશો નહીં. જો કોઈ માતાને સંતાન નથી એ ખબર હોય તો વારંવાર તેમને પૂછશો નહીં, શું હજી સુધી સંતાન નથી થયું? હજી સુધી કોઈ પણ પ્રકારની ખુશખબરી નથી? હંમેશા એ જ પ્રશ્ન. લગ્ન થયાને કેટલા વર્ષ થયા? અરે, તમારે શું છે? આ પ્રકારની બિનજરૂરી માહિતી પજવણી કરે છે, વારંવાર પ્રશ્ન કરે. તો કેટલાક શ્યામ વર્ણના હોય તો થોડા શ્યામ હોય એટલે તેમને રડાવતા રહે છે. તો કેટલાક થીંગડા હોય છે, તે થીંગડા હોય એટલે એમને ચીડવતા હોય છે. કેટલાક લોકો પાતળા હોય છે, તેને લીધે ચીડવતા હોય છે. તો કેટલાક લોકો જાડા હોય છે, તે કારણને લીધે તેમને ચીડવે છે. કેટલાક લોકો વિકલાંગ હોય છે, તેને લીધે. કેટલાક લોકોની આંખ કાણી હોય છે, તેને લીધે. કેટલાક બોલતા તોતડાય છે, તેને લીધે. એક વ્યક્તિની શારીરિક અથવા માનસિક કમજોરીને કારણે તેને આધાર બનાવીને એવા લોકોને ચીડવવું તે સામાન્ય રીતે એક પાગલપનની નિશાની છે. એક વ્યક્તિ કષ્ટમાંથી, દુઃખમાંથી પસાર થાય છે એ જોઈને હસી રહ્યા છે તો તે એક પ્રકારની પાગલપણની નિશાની છે. તમારામાંથી કોઈની એવી નિશાની છે? હાથ બતાવશો? કહેવાથી કોઈ હાથ નહીં બતાવે. એ સાચું છે. પરંતુ તમે એક વાત જાણો છો? તમે માનો કે પછી ના માનો, પરંતુ આપણામાં કંઈક ને કંઈક, જે લોકો પાગલ જેવા હોય છે તે લોકોની અંદર જે સ્વભાવ હોય છે તે જાણો છો? બસ એવા જ લક્ષણો 1%, 5%, 10% આપણી અંદર પણ જોવા મળે છે. ઉદાહરણ તરીકે, જો કોઈ વ્યક્તિ વાત કરતા સમયે જો બિચારો થોડો તોતડાય છે એમ સમજો, તેની જીભ તોતડાય છે તે જોઈને તમે એના પર હસો છો કે તરસ ખાવ છો? હેલો.
દયા કરો છો કે હસો છો? પાછલા ફ્રાઈડે ઉપવાસની પ્રાર્થનામાં પ્રશ્નોત્તર કરવાના સમયે એક ભાઈ ઊભા થઈને તે થોડું તોતડાતા બોલતા હતા. આ રીતે તેમની વાત કરવાની રીતને જોઈને ઘણા બધા હસ્યા. આ રીતે હસતા જોઈને જે તોતડાતા હતા એ ભાઈએ સહજ રીતે શું તેમને અંદરથી આનંદ થશે કે પછી અંદર અંદર દુઃખી થશે? જણાવો. હું તોતડું બોલું છું એટલે બધા કેટલા લોકો હસે છે એમ વિચારીને તેને આનંદ થશે કે દુઃખી થશે? તમે જણાવો. તે દુઃખી થાય છે, તે વ્યાકુળ થાય છે અને તમે આનંદિત થાવ છો. તેને સેડિઝમ કહે છે. આપણી મધ્ય એવા સેડિસ્ટ લોકો છે કે નહીં કહીએ? માની લો કોઈ ચાલતા ચાલતા જાય છે અને અચાનક કેળાનું છોલટું અથવા તો કંઈક થોડું પાણી હોવાથી લપસીને પડી ગયા સમજો. ત્યાં બેસીને તમે ચા પીતા હતા, લપસીને પડી ગયા સમજો, તરત જ સામાન્ય રીતે શું કરશો? હેલો, તમે શું કરશો? હસશો કે પછી અરે બાપરે એમ કહેશો? તે બતાવે છે આપણામાં સેડિસ્ટ છે. ચોક્કસ બની શકે છે પર્સન્ટેજ એમાં ઓછું હોય. કૃપા કરી સેડિસ્ટ તરીકે ના રહેશો. એક વ્યક્તિની કમજોરી છે, તેનું કષ્ટ છે, એને લીધે માનસિક રીતે હોઈ શકે છે, શારીરિક રીતે હોઈ શકે છે, આર્થિક રીતે હોઈ શકે છે, શારીરિક રીતે હોઈ શકે. જ્યારે કષ્ટમાંથી, દુઃખમાંથી પસાર થતા હોય ત્યારે સામાન્ય રીતે હાસ્યમાં ના લેશો. વલાવ પનીના નામની પણ આ સેડિસ્ટ હતી. હાન્ના નામની એક સ્ત્રીને સંતાન નહોતું, તેનાથી તે દુઃખી હતી, પરંતુ આ સ્ત્રી હસતી હતી. એટલા માટે પ્રભુ કહે છે કે જો તમારો શત્રુ કષ્ટમાં પડ્યો છે તો તમે ખુશ ના થશો, આનંદિત ના થશો. શત્રુ કષ્ટમાં પડી જાય તો પણ તમે ખુશ ના થઈ જશો. કેમ? એ ક્રૂરતાની નિશાની છે. પરમેશ્વરના સંતાન ક્રૂર હોય તે પરમેશ્વરને બિલકુલ પસંદ નથી. ભલે શત્રુ પણ કષ્ટમાં હોય તો પણ તમે ખુશ ના થશો, આનંદિત ના થશો. તેઓ પડી ગયા છે તે જોઈને તમે ઉછળવા ના લાગશો. એ સાઇડિસ્ટ બનવું બરાબર છે, એવું ના બનશો. પરમેશ્વર ચાહે છે. પરંતુ પનીન્ના એટલી બધી પાપી હતી, એટલો ક્રૂર આનંદ માનતી હતી. તેની બહેન તેને સંતાન ના હોવાથી તેને બિલકુલ રડાવતી હતી, ચીડવતી હતી, તેને ગુસ્સો કરાવતી હતી. એ સાઇડિસ્ટની પ્રમાણે જીવન છે. તે દુઃખ સહન ના કરી શકી. એક બાજુ તેની અંદર દુઃખ અને દર્દ હતું અને બીજી બાજુ સાથે રહેનારી પનીન્ના દ્વારા તેને ચીડવવામાં આવી. એ સર્વ હાન્ના સહન ના કરી શકી. સહન ના કરી શકતા હાન્નાએ શું કર્યું જાણો છો? પતિને અપશબ્દો ના કહ્યા. તમે કેટલા ખરાબ છો, આ તમે શું કર્યું છે?
શા માટે તેને ઘરમાં લાવ્યા? તેના લીધે મને કેટલું દુઃખ ઉઠાવવું પડે છે. એમ કહીને પતિ સાથે ઝઘડો ના કર્યો. કૃપા કરી ધ્યાન આપજો કે જીવનમાં શાંતિને જો તમે ચાહો છો તો પતિ હોઈ શકે છે, પત્ની પણ હોઈ શકે છે. જો તમે શાંતિને ચાહો છો તો તમારી શાંતિને ભંગ કરનાર ત્રીજી વ્યક્તિને તમારી વાતોમાં, તમારી ચર્ચામાં, કોઈ પણ બાબતમાં ના લાવશો. તમે ક્યારેય જુઓ, સામાન્ય રીતે પતિ અને પત્નીની વચ્ચે ઝઘડા અને મનમુટાવનો જે મુખ્ય કારણ છે ત્રીજી વ્યક્તિ. તે ત્રીજી વ્યક્તિને લાવો અથવા બીજી કોઈ વ્યક્તિને લાવો, સામાન્ય રીતે પારિવારિક જે શાંતિ છે તે તૂટી જશે. શાંતિ અને પ્રેમથી રહેવાના સમયે ત્રીજી વ્યક્તિને લાવવી, ચોથા વ્યક્તિને લાવવી, એ બાબત જે શાંતિ છે તેને ભંગ કરી દેવો એ જ સેડિસ્ટનું કામ છે. વર્તમાનના સારા વાતાવરણને પોતાના ખરાબ સ્વભાવને લીધે બગાડી નાખવું તેને જ સેડિસ્ટ મેન્ટાલિટી કહે છે. પનીના પણ એવી જ હતી. પરંતુ સાંભળો, હાન્ના તેના ચીડાવતા દુઃખ ઉઠાવતી હતી તો પણ તેણે ક્યારેય પતિ સાથે ઝઘડો ના કર્યો. તમે તેને લઈ આવ્યા છો એટલે હું દુઃખ ઉઠાવી રહી છું. ખરેખર તમને કોણે લાવવા કહ્યું હતું? વાલાઓ, હાન્નાને શું સમજાયું કે કોઈ પણ પતિ બાળકો હોય તેમ ઈચ્છે છે. તેને એ વાત સમજાઈ ગઈ કે મારામાં જ કમી છે. જો મારા પતિમાં કંઈક કમી હોત તો તેને પણ બાળકો ના થયા હોત. પણ મારા પતિને તો બાળકો થયા છે, એટલે તેમનામાં કંઈ કમી નથી, કમી મારામાં જ છે. મારામાં જ કમી હોય ને પતિની હું નિંદા કરું તેથી શું ફાયદો? તેના વિચારો સારા હતા. નિંદા કરનારા, તમે ધ્યાનથી સાંભળો, કોઈ પણ હોય, પતિની નિંદા કરનાર પત્ની હોય કે પત્નીની નિંદા કરનાર પતિ હોઈ શકે, માતા પિતાની નિંદા કરનાર બાળકો હોઈ શકે, બાળકોની નિંદા કરનાર માતા પિતા હોઈ શકે, કોઈ પણ હોય. જો કોઈ નિંદા કરે છે તો નિંદા કરનારની જ ભૂલ છે, સામેવાળાની ભૂલ નથી. તે કમી તો તેની અંદર છે એટલા માટે તે નિંદા કરતા રહે છે. પરંતુ હાન્ના નિંદા કરનારી સ્ત્રી નથી. કમજોરી મારામાં છે, નિંદા કરવાથી શું ફાયદો? મારા પતિની ભૂલ કાઢવાથી શું લાભ? પતિને ચોટ પહોંચાડવાથી, પતિને વાતો દ્વારા ઘાયલ કરવાથી શું ફાયદો? એક કામ કરવાનું છે. આ સર્વનું સમાધાન એક છે. પતિ સાથે ઝઘડો ન કરો, પતિની નિંદા ના કરવી, ઘરમાં નર્કનું વાતાવરણ ના બનાવવું. જે કંઈ દુઃખ હોય તે સર્વ દુઃખનો એક હલ છે, અને તે શું છે? આ સમસ્યાને જે દૂર કરી શકે છે એ પરમેશ્વરની પાસે જવું, એ જ તેનું સમાધાન છે. ત્યાં જ હું જઈશ. ક્યાં આગળ જઈશ? જે મારી સમસ્યાનું સમાધાન આપી શકે છે તે પરમેશ્વરની પાસે હું જઈશ. વલાઓ, નિંદા કરનારા શા માટે નિંદા કરે છે? પરમેશ્વર સાથે કનેક્શન નથી એટલા માટે. તેમના કષ્ટને દૂર કરનાર પરમેશ્વર સાથે સંબંધ નથી એટલા માટે. તેમના દુઃખને દૂર કરનાર પરમેશ્વર સાથે સંબંધ નથી એટલા માટે.
વહાલાઓ, ઘણીવાર મારા બંને દીકરાઓની વચ્ચે નાના નાના ઝઘડા થાય છે. સહજ રીતે મોટા અને નાનાની વચ્ચે ઝઘડો થાય ત્યારે નાનો દીકરો શું કરે છે? તે નાનો છે ને, મોટા ભાઈ સાથે ઝઘડો નથી કરી શકતો, કેમ કે તે મોટો છે. હવે મારું દુઃખ દૂર થાય તે માટે શું મારે મારા ભાઈ સાથે ઝઘડો કરવો કે પછી મારા ડેડીને હું જણાવું? તમે જ બતાવો, તેણે શું કરવું જોઈએ? હેલો, તે શું કરશે જણાવું? સીધો તે ડેડી પાસે જઈને, ડેડી, શું થયું તમે જાણો છો? એ રીતે જે કંઈ થયું સર્વ મને બતાવે છે. કારણ એ છે કે હું તેની સર્વ સમસ્યાનો હલ કરી દઈશ એટલા માટે. તે મારી પાસે કેમ આવ્યો જાણો છો? તેને મારા પર ભરોસો છે. વળી એટલું જ નહીં, મારી અને તેની વચ્ચે શાંતિનું એક અદ્ભુત વાતાવરણ છે, મેલમિલાપ છે. તેને લગાવ છે કે મારા મનનું સર્વ દુઃખ જઈને પિતાને જણાવીશ ત્યારે મને ચોક્કસ શાંતિ મળશે, એવો વિશ્વાસ છે. એટલા માટે તે શું કરશે? સીધો મારી પાસે આવશે. તમારા દુઃખને દૂર કરનાર પરમેશ્વર છે. જો એવો વિશ્વાસ તમારા મનમાં છે, સીધા તમે પરમેશ્વરની પાસે આવશો. પરમેશ્વર પાસે ના આવીને આખી દુનિયામાં ફરો છો, પરમેશ્વર સાથેનું તમારું કનેક્શન નથી. એટલા માટે આ સેલફોન આવવાથી શું થયું છે જાણો છો? પરમેશ્વરથી આપણને દૂર કર્યા છે. સેલફોન નહોતા ત્યારે લોકો શું કરતા હતા? તેઓ ઘણી બધી વાર પ્રાર્થના કરતા હતા, જઈને પ્રભુને કહેતા હતા અથવા તરત જ પ્રભુની પાસે જઈ ઘૂંટણ નમાવીને પ્રભુને કહેતા હતા. પરંતુ હવે શું કરી રહ્યા છે? તાત્કાલિક સુકૂન માટે આપણા ટેન્શનને, આપણા દુઃખને, આપણા ક્રોધને, આપણા ગુસ્સાને તથા વ્યાકુળતાને કોઈની સાથે વહેંચવાથી મન હલકું થશે એમ વિચારીને તમારી સમસ્યાનું સમાધાન ના કરીને આગમાં ઘી નાખીને આગ લગાવનાર બેકારના એવા લોકો સાથે તમારા સર્વ દુઃખ બતાવવા તે સારું નથી. તમે કોઈની પણ સાથે તમારું દુઃખ વહેંચો, તેઓ શું કરશે? તમારું દુઃખ દૂર કરવાની જગ્યાએ તેઓ તો આગમાં ઘી નાખવાનું કામ કરે છે. પરંતુ તમારા જીવનમાં ઊભી થઈ રહેલી આગની લપેટોને, તમારા જીવનમાં ઊભા થઈ રહેલા આગની લપેટોને શાંતિ આપનાર કેવળ એક જ છે, એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. તમારે કેવળ એટલું જ કરવાનું છે, તમારી સમસ્યા લઈ જઈને પ્રભુને કહેવાની છે. વાલા, હન્ના પતિ સાથે ઝઘડો ના કર્યો, પનિન્ના સાથે ઝઘડો ના કર્યો. ઝઘડો કરવો તે તો આત્મિક વ્યક્તિનો સ્વભાવ બિલકુલ નથી. આત્મિક વ્યક્તિનો સ્વભાવ ઝઘડવાનો સ્વભાવ બિલકુલ નથી હોતો.
જે લોકોનો સ્વભાવ પરમેશ્વર સાથે જોડાયેલો છે તેઓ ઝઘડતા નથી. જો તમે લોકો સાથે ઝઘડી પડો છો તો તમે એ વાત બતાવો છો કે તમારું કનેક્શન પરમેશ્વર સાથે નથી. વાલાઓ, પનીન્નાએ ઝઘડો કર્યો, પરંતુ હાન્નાએ ઝઘડો નહોતો કર્યો. દુઃખી થઈ, તેને સતાવવામાં આવી. પતિ સાથે ઝઘડો ના કર્યો, પનીન્ના સાથે ઝઘડો ના કર્યો, પરંતુ પરમેશ્વરની પાસે જઈને તે ઘૂંટણોમાં આવી ગઈ. સીધી પરમેશ્વર પાસે ગઈ, પ્રાર્થના કરી. શું થયું આવો આપણે જોઈએ. 9મી કલમ. ત્યારે શીલોમાં ખાધા પીધા પછી હાન્ના ઉઠી અને યહોવાના મંદિરની ચોખટની પાસે એક બાજુ એલી યાજક ત્યાં આગળ બેઠા હતા, પરંતુ હાન્ના મનમાં દુઃખી થઈને યહોવાની આગળ પ્રાર્થના કરતી અને આંસુઓ સાથે પુષ્કળ રડવા લાગી. ક્યાં આગળ રડી જાણો છો? ક્યાં તેણે પોતાની વેદનાને ઊંડેલી જાણો છો? ક્યાં તેણે પોતાનું દુઃખ પ્રગટ કર્યું જાણો છો? લોકોની આગળ નહીં. ફરીથી કહું છું કે મનુષ્ય મનુષ્યની સમસ્યા દૂર નથી કરી શકતા. આજે જે મનુષ્ય છે ખૂબ જ છેતરનારા બન્યા છે અને મનુષ્યને દૂર કરવા માટે સહાયતા કરવાની જગ્યાએ, સલાહ આપવાની જગ્યાએ તેમની સમસ્યાઓને જટિલ બનાવી દે છે. અને જો તમે તમારા જીવનના દુઃખ અને તકલીફને કોઈની પર ભરોસો મૂકીને બતાવશો તો આજે તમારો તેમની સાથે સારો સંબંધ છે, મેલ મિલાપ છે, આવતીકાલે તૂટી શકે છે. તમે તમારા ઘરનો જે કંઈ ભેદ બતાવ્યો હોય તે સર્વ તેઓ જાણે છે, એટલા માટે કાલે તમારી વિરુદ્ધ વાત કરશે. તમારા દીકરાના વિષયમાં જે વાતોને, તમારી દીકરીના વિષયમાં જે વાતોને, તમારા પતિના વિષયમાં જે વાતોને લોકો પર ભરોસો રાખીને બતાવી છે, કાલના દિવસે જો તમારું અને એમનું કનેક્શન જ્યારે તૂટી જાય, બની શકે છે આવતીકાલે તમારો દીકરો અથવા તમારી દીકરી અથવા તમારા પતિ એક જ ઘરમાં રહેવાના છે. બહારની વ્યક્તિ શું કરશે જાણો છો? તમારી ઘરની એ બાબતોને તમે ભરોસો રાખીને તેમને કહ્યું છે, આખી દુનિયા સુધી તેઓ પહોંચાડી દેશે. તમને આ બધું કોણે કહ્યું છે? તેના પતિએ કહ્યું છે, તેની પત્નીએ કહ્યું છે, તેના દીકરાએ, દીકરીએ કહ્યું છે, માતા પિતાએ કહ્યું છે. બસ એવું જ છે ને? પણ બુદ્ધિમાન પુરુષ છે, બુદ્ધિમાન સ્ત્રી છે, તો સાંભળો વાલા ભાઈઓ તથા બહેનો, તમારા કષ્ટને સંસારને ના કહેશો, તમારા દુઃખને સંસારને ના કહેશો. વહેંચવાથી પણ તેઓ કંઈ નહીં કરી શકે. તમારા દુઃખને જે લઈ શકે છે, સમાધાન આપી શકે છે, તે તો કેવળ એકમાત્ર પ્રભુ ઈસુ જ ખ્રિસ્ત છે. વાલા, હાન્નાના જીવનમાં જે વેદના હતી, જે દુઃખ હતું, તેને લઈ જઈને સીધા પરમેશ્વરની પાસે જણાવી દીધું. તેણે ક્યાં જઈને પ્રાર્થના કરી? પરમેશ્વરની ઉપસ્થિતિમાં પ્રાર્થના કરી. તેણે કેવી રીતે પ્રાર્થના કરી? આંસુઓની સાથે પ્રાર્થના કરી, રડતા પ્રાર્થના કરી. જ્યારે આપણે પ્રાર્થના કરીએ છીએ, પરમેશ્વર સાથે વાતચીત કરીએ છીએ. આખા જગતના સૃષ્ટિકર્તા પરમેશ્વર સાથે તમે વાતચીત કરો છો, તમારી વાતચીત સ્પષ્ટ હોવી જોઈએ. એક વ્યક્તિ સાથે વાત કરો છો એવી હોવી જોઈએ. પરંતુ કેટલાક લોકો તો પ્રાર્થના કરે છે જાણે કોઈની સાથે ઝઘડતા હોય. કેટલાક લોકો તો પ્રાર્થના કરે છે જાણે કોઈની સાથે ઝઘડતા હોય.
જાણે કોઈની સાથે લડતા હોય. ના વલાવો, પ્રાર્થના એટલે કે આખા જગતને જે બનાવનાર છે એ પરમેશ્વર સાથે સમસ્યામાં રહેનાર તમે એ કષ્ટોને બતાવો છો. વાલાઓ, જ્યારે ડૉક્ટર પાસે જઈએ છે, શું કરીએ છીએ બતાવો ખૂબ જ સરસ રીતે. ના ડૉક્ટરજી, મારાથી ઉઠાતું નથી, હું ચાલી શકતો નથી, દુઃખ ઉઠાવી રહ્યો છું, મારા લીધે ઘરના લોકો પરેશાન થયા છે, તેમને પણ હું દુઃખ આપું છું. સરસ રીતે તમે ડૉક્ટરને કહો છો. પરિચય રહિત ડૉક્ટરની પાસે જઈને પણ પોતાનું દુઃખને તેઓ સાંભળે છે, એટલા માટે કેટલી સરસ રીતે જણાવો છો. જેમણે પ્રાણ આપ્યો છે એવા ડૉક્ટરની પાસે જઈને તમારા દુઃખને કેટલી સરસ રીતે જણાવવાનું છે તમારે. પરંતુ ખબર નહીં, પ્રાર્થના એટલે કે અમે પરમેશ્વર સાથે વાત કરીએ છીએ, બિલકુલ એ પ્રમાણે ભાવના જ નથી રહી. પ્રાર્થના એટલે કે બીજાની આપણે કોપી કરીએ છીએ, બીજા કોઈની નકલ કરીએ છીએ. ના વાલાઓ, પ્રાર્થના એટલે કે તમે પોતાના પિતા સાથે વાતચીત કરી રહ્યા છો. પ્રાર્થના એટલે કે જેના પર તમે ખૂબ પ્રેમ કરો છો એવા મિત્ર સાથે તમારી સર્વ ચિંતાને બતાવવાની છે. વાલાઓ, હાન્નાએ કેવી રીતે પ્રાર્થના કરી, આવો તે વિશે જોઈએ. 11મી કલમથી, અને તેણે તે માનતા લીધી, હે મારા પ્રભુ યહોવા, જો તમે તમારી દાસીના દુઃખ ઉપર ખરેખર દ્રષ્ટિ કરો અને મારું સ્મરણ કરો અને પોતાની દાસીને ભૂલી ન જાઓ, તમારી સેવિકાને જો પુત્ર આપો તો હું તમારી સેવામાં જીવનભરને માટે હું તેને યહોવાને અર્પણ કરી દઈશ અને તેના માથા ઉપર છરો હું કદી પણ ફરવા નહીં દઉં. જ્યાં સુધી યહોવાની આગળ આ પ્રમાણેની પ્રાર્થના કરી રહી હતી ત્યારે એલી તેના મુખની બાજુ જોઈ રહ્યા હતા. તેઓ તેના મુખની બાજુ જોઈ રહ્યા હતા. શું તમે જોયું? કોઈ પણ વ્યર્થ બાબતો જોવા મળી? તે પોતાના સર્વ દુઃખને સુંદર શબ્દોની સાથે બતાવી શકી. પ્રાર્થના એટલે, પ્રિય ભાઈઓ તથા બહેનો, પરમેશ્વર સાથે વાત કરવી. કમસે કમ હવેથી પરમેશ્વર સાથે વાત કરીએ છીએ એમ પ્રાર્થના કરજો. જ્યારે તમે ઘૂંટણ નમાવીને પ્રાર્થના કરો ત્યારે લોકોને લાગવું જોઈએ કોઈની સાથે વાત કરો છો. તેણી કોઈની સાથે વાત કરે છે. તે વાર્તાલાપને જ્યારે ધ્યાનથી જોવાથી એ જેની સાથે પ્રેમ કરતા હોય તેમની સાથે બહુ સરસ રીતે વાત કરતા હોય એ પ્રમાણે લાગવું જોઈએ. તેના વિશે એવું દેખાવું જોઈએ. તમારી પ્રાર્થનાને કોઈ ધાર્મિક વિધિ અનુસાર ચોક્કસ શબ્દો હોય, કોઈ વિધિ હોય, જાણે કે મંત્ર હોય કે જપ હોય, એ રીતે નથી કરવાનું. વાલાઓ, પ્રભુ ઈસુએ પ્રાર્થના કરી. યોહાનની સુવાર્તા 17મા અધ્યાયને તમે વાંચી જોજો. પિતા સાથે વાત કરી, પિતા, તમે જે કામ તમે મને સોંપ્યું હતું તે મેં પૂરું કર્યું છે. જેઓને તે મને સોંપ્યા હતા તે સર્વને મેં સંભાળ્યા છે. જેમ આપણે એકબીજા સાથે એક છે તેમ તેઓ પણ આપણી સાથે એક થાય એમ ચાહું છું.
પિતા સાથે એક પુત્ર જે રીતે વાત કરે છે તે જ પ્રમાણે પ્રભુએ વાત કરી. આ રીતે વાત કરવી તમારા અને પરમેશ્વર સાથેના સંબંધને પ્રગટ કરે છે, તમારા અને પરમેશ્વર સાથેના ગાઢ સંબંધને બતાવે છે. હન્નાની પ્રાર્થનાને પરમેશ્વરે સાંભળી. એલી હન્નાને જોઈને કહી રહ્યા છે, આવો તે વિશે વાંચીએ. 17મી કલમ. એલીએ કહ્યું, તું શાંતિપૂર્વક જા, ઇઝરાયેલના પરમેશ્વર તને તારા હૃદયની ઈચ્છા પ્રમાણે આપો. તેણે કહ્યું કે તારી સેવિકા તારી દ્રષ્ટિમાં કૃપા પ્રાપ્ત કરે. ત્યારે તે સ્ત્રી ચાલી ગઈ. તેણે ભોજન લીધું તથા તેનું મુખ ત્યાર પછી કદી ઉદાસ ના રહ્યું. પછી તેણે ભોજન લીધું અને તેનું મુખ ફરી ઉદાસ ના રહ્યું. ઘરમાં સતાવનારી પનીના તો છે? હા છે. જીવતી છે કે મરી ગઈ? જીવે છે. તેની બુદ્ધિ ઠેકાણે આવી? ના, ના આવી. દુઃખ આપવાનો સ્વભાવ છે? હા, હજી છે. પરંતુ હન્નાએ એક નિર્ણય લીધો. શું છે જાણો છો? જેના લીધે તે સતાવે છે, રડાવી રહી છે, દુઃખ આપે છે, પરેશાન કરે છે, તેને ત્રાસ આપે છે, તે સર્વને દૂર કરનાર પરમેશ્વર ખૂબ જ અતિશીઘ્ર મને જે ઉત્તર જોઈએ છે તે જલ્દી આપવાના છે. મારે તેને વાતો દ્વારા ઉત્તર આપવાની કોઈ જરૂર નથી. મારા પરમેશ્વર કાર્ય દ્વારા જ ઉત્તર આપવા જઈ રહ્યા છે એમ વિશ્વાસ કર્યો. વલાવ, ખરેખર તમે જાણો છો કે તમારું કનેક્શન પરમેશ્વર સાથે છે અને ખરેખર તેઓ તમારી પ્રાર્થના સાંભળે છે, તો લોકોને તમારે વાતો દ્વારા ઉત્તર આપવાની જરૂર નથી. પરમેશ્વર પોતાના કાર્ય દ્વારા ઉત્તર આપશે એ વિશ્વાસ સાથે. આ સંઘર્ષોની વચ્ચે, સતાવનાર, રડાવનાર અને તંગ કરનાર લોકો વચ્ચે, ઘાયલ કરનાર, નિંદા કરનાર એવા લોકો પરિવારની વચ્ચે હન્નાની જેમ જીવવું તે અદ્ભુત છે ને? તે દિવસથી તે દુઃખી થવાનું છોડી દીધું, વ્યાકુળ થવાનું છોડી દીધું, રડવાનું છોડી દીધું. શા માટે? હવેથી હું એ વિશ્વાસ કરું છું. વલાવ, તમે પરમેશ્વર પાસે આવીને પોતાનું દુઃખ સર્વ જણાવીને ફરીથી પાછા ના રડશો. તમારા સર્વ દુઃખને પરમેશ્વરને જણાવ્યા પછી પરમેશ્વર મને ઉત્તર આપશે, આ રીતે વિશ્વાસ કર્યા પછી ફરીથી તમે નિરાશ ના થશો. પરમેશ્વર કેવા પરમેશ્વર છે, મારા કષ્ટોને દુઃખને દૂર નથી કરી રહ્યા. આ રીતે રડશો નહીં. હન્ના પરમેશ્વરની આગળ આવી, રડી, પોતાનું સર્વ દુઃખ જણાવ્યું. પછી ફરીથી તે દુઃખ અને વેદનાને માટે ના રડી. તે દિવસથી તેણે ભોજન પણ શરૂ કર્યું. તે દિવસથી તેણે દુઃખી થવાનું છોડી દીધું. એ સર્વ જોનાર પરમેશ્વરને સમજાઈ ગયું, મારી દીકરી મારા પ્રત્યે ખૂબ જ વિશ્વાસની સાથે જીવી રહી છે, તે વિશ્વાસને હું આદર આપીશ.
માન આપ્યું અને અદ્ભુત દીકરાને પ્રદાન કર્યો. તે પુત્ર કોણ હતા? સમુએલ, એક મહાન પ્રબોધક, એક મહાન યાજક, એક મહાન ન્યાયી. તે તો રાજાઓને અભિષેક કરી શકે એવા અદ્ભુત સ્વરૂપે પરમેશ્વરે તે પુત્રને બનાવ્યો. કારણ શું છે? જેમની આગળ પ્રાર્થના કરવી જોઈએ તેમને પ્રાર્થના કરી. ક્યારે પ્રાર્થના કરવાની છે ત્યારે તેણે પ્રાર્થના કરી. જ્યાં પ્રાર્થના કરવાની હતી ત્યાં આગળ પ્રાર્થના કરી. જેવી પ્રાર્થના કરવાની હતી તેવી પ્રાર્થના કરી. જેવો ઉત્તર તેણે પામવાનો હતો તેવો ઉત્તર પામી શકી. કારણ જાણો છો? તે કેવળ વાતો કરનારી નહોતી, પ્રાર્થના કરનારી એક આત્મિક સ્ત્રી હતી. એવી કૃપા પરમેશ્વર આપણ સર્વને આપે. આવો પ્રાર્થના કરીએ. દરેક જણ પ્રાર્થનામાં સહભાગી થાય. પવિત્ર પરમેશ્વર પિતા, સીધું અને સ્પષ્ટ અમારી સાથે વાત કરી. કોની આગળ પ્રાર્થના કરવી અને કેવી રીતે પ્રાર્થના કરવી, ક્યારે પ્રાર્થના કરવી, ક્યાં આગળ પ્રાર્થના કરવી, અમારે સી પ્રાર્થના કરવી જોઈએ, તે અદ્ભુત સચ્ચાઈઓને અમારી આગળ વહેંચી માટે પ્રભુ તમારો આભાર. આ અદ્ભુત અને શ્રેષ્ઠ સચ્ચાઈઓને અમારી આગળ પ્રગટ કરતા અમારા જીવનની ભૂલો શું છે, અમારા જીવનની કમજોરી શું છે તે અમને સમજાવો. તમારો આભાર. વવાયેલું આ વચન અમ સર્વના જીવનમાં ફળવંત બનીને પિતા, અમે હવેથી હન્નાના જીવનની જેમ પ્રાર્થના કરી શકીએ, વિશ્વાસ કરી શકીએ, પોતાની શાંતિને ગુમાવ્યા વગર શાંતિપૂર્વક જીવી શકીએ. ચારે તરફ દુઃખ આપનારા, સતાવનારા ઘણા લોકો હોવા છતાં પિતા, માત્ર વાત કરનારા ના બનીએ, પ્રાર્થના કરવાની કૃપા અમને આપજો. પરિણામે પિતા, અમે એવો ઉત્તર પામી શકીએ જેઓ અમારી નિંદા કરે છે, શૈતાનને સંબંધિત લોકોનું મોં અમે બંધ કરી શકીએ. એવા મહાન ઉત્તરને પામીને તેને કાર્યોમાં બતાવી શકીએ તે પ્રમાણે દયા અમ સર્વ પર કરજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રાર્થના કરીએ છીએ પિતા, આમેન. અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.